એકસો છેતાલીસ વર્ષ જૂના કામનાથ મહાદેવ મંદિરમાં છોતેરમો પાટોત્સવ શ્રાવણ માસના પવિત્ર સોમવારે ભક્તિભાવપૂર્વક યોજાયો. સવારે લઘુરુદ્ર અભિષેક, ષડશોપચાર પૂજન અને મહાઆરતી યોજાઈ હતી, જેમાં હજારો ભક્તોએ ભાગ લઈ શિવની આરાધના કરી. ભગવાનના દિવ્ય દર્શન માટે દૂર દૂરથી ભક્તો ઉમટી પડ્યા હતા. સાંજે મહાદેવની વર્ણાગી શોભાયાત્રા ભવ્ય રીતે મંદિર પર રવાના થઈ. આ યાત્રા જામખંભાળિયાનું આંબાવાડી કલાવૃંદ, ઉજ્જૈનમાં ભસ્મ રમૈયા, નાસિક ઢોલ વગાડતા કલાકારો અને શરણાઈ વાદકો જોડાયા હતા, જેમની કલાત્મક રજૂઆતો ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર રહી. વરણાગી પરા બજારથી આરંભ કરી કોઠારિયા નાકા સુધી મંદિર પરત ફરાઈ. સમગ્ર યાત્રા ભક્તોમાં પુષ્પવૃષ્ટિ કરી શિવજીનો ઉદ્ઘોષભેર સ્વાગત કર્યું. અંતે ભક્તો માટે મહાપ્રસાદનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહસ્ત્રો ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આવા સમાચાર માટે બન્યા રહો rajkot ki aawaz news સાથે. જય શ્રી મહાકાલ.